નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી મહાનગરપાલિકાની બાજુમાં જ આવેલું ટાટા તળાવ, જેની દુર્દશા થઈ ગઈ છે. નવસારી મહાનગરપાલિકાની મિલકતના કિનારે આ કેવા કામ થઈ રહ્યા છે? નવસારી શહેરના હૃદય સમાન ઐતિહાસિક ટાટા તળાવની હાલત બિસ્માર થઈ ગઈ છે. લાખો રૂપિયાના ખર્ચે બનેલું આ તળાવ અને વોકવેની હાલત દયનીય છે. નાગરિકોમાં જેને લઈને ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે અહીંથી જે દૂષણનો વિડીયો વાયરલ થયો છે તે ચોંકાવનારો છે. નવસારી શહેરની મધ્યમાં આવેલું ટાટા તળાવ, જે એક સમયે શહેરની ઓળખ હતું, તે આજે ગંદકી અને દૂષણનો ભોગ બન્યું છે. તળાવના પાણી પર લીલની ઝાડા પર ચડી ગઈ છે, તો ચારે બાજુ કચરાના ઢગલા છે. લાખો રૂપિયાના ખર્ચે બનેલો વોકવે આજે ઉપેક્ષાનો ભોગ બન્યો છે. સફાઈના અભાવે લોકો અહીંયા આવવાનું ટાળે છે. તળાવની આસપાસની સ્ટ્રીટ લાઇટો લાંબા સમયથી બંધ છે, જેના કારણે સાંજ બાદ આ વિસ્તાર અસામાજિક તત્વો માટે અડ્ડો બની જાય છે. દારૂ પીવા જેવી ગેરપ્રવૃત્તિઓ અહીં ખુલ્લેઆમ થઈ છે. પરિવારો અને સ્થાનિક લોકો અહીંથી પસાર થવામાં પણ ડર અનુભવે છે. જોકે આ અંગે કેટલા વિડીયો પણ વાયરલ થયા. આ સાથે નવસારીના સરબતિયા, ટાટા અને દુધિયા તળાવોને ઇન્ટરલિંક કરીને પાણી પુરવઠો આપવાનો લાખો રૂપિયાનો પ્રોજેક્ટ પણ નિષ્ફળ ગયો. નાગરિકો નિયમિત ટેક્સ ચૂકવે છે, છતાં શહેરના હાર્દ સમા આ તળાવની યોગ્ય જાળવણી નથી થતી અને જે ખરેખર ચિંતાજનક છે. સ્થાનિકોની માંગ છે કે મહાનગરપાલિકા તાત્કાલિક ધોરણે તળાવની સફાઈ કરાવે, વોકવેનું સમારકામ થાય અને સ્ટ્રીટ લાઇટો ફરીથી શરૂ કરે, જેથી ઐતિહાસિક ટાટા તળાવ ફરીથી શહેરનું ગૌરવ બની શકે.
નવસારી મહાનગરપાલિકાનું જે ટાટા તળાવ છે એની અંદર અત્યારે વરસાદને કારણે વનસ્પતિને ઘાસ ઉગી ગયું છે. એની સાફ સફાઈની કામગીરી મહાનગરપાલિકા દ્વારા, ડિપાર્ટમેન્ટ દ્વારા શરૂ કરવામાં આવશે. અને આ જે ટાટા તળાવ છે એની અંદર આપણે મ્યુઝિકલ ફાઉન્ટેનનો પ્રોજેક્ટનું આપણે ટેન્ડરિંગ કર્યું છે અને એ અહીંયા લોકોના માટે એક સારો મ્યુઝિકલ ફાઉન્ટેન બનીને લોકોને અર્પણ કરીએ એ પ્રકારની કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા અત્યારે હાલમાં કાર્યવાહી થઈ રહી છે. અને ટૂંક જ સમયમાં આ જે આપણો આખું ટાટા તળાવ છે એ આપણાને નવીન નવીનીકરણ જે કંઈ છે એ થઈ જશે. એની અંદર જે ઇલેક્ટ્રિકલ પોલ્સ છે, ત્યારબાદ મ્યુઝિકલ ફાઉન્ટેન માટેના જે સિટિંગ અરેન્જમેન્ટ છે, આ બધું નવીનીકરણ માટેની કાર્યવાહી નગરપાલિકા મહાનગરપાલિકાએ હાથ ધરેલ છે. મહાનગરપાલિકાના ટાટા તળાવ ફરતેની જે લાઇટ છે એ લાઇટ માટે ઇલેક્ટ્રિકલ વિભાગને જાણ કરી છે. ટૂંક જ સમયમાં એ બધી લાઇટો શરૂ થઈ જાય અને જે કંઈ અપ્રવૃત્તિઓ ચાલતી હશે જેના માટે જે પોલીસ વિભાગ છે, પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
આ નવસારી મહાનગરપાલિકામાં રહેવાસી છું અને વોટર છું અને અહીંયાનો મારો અધિકાર છે કે બોલવાનો. હું નગરપાલિકામાં આ કરોડો રૂપિયા ખર્ચ્યા ટાટા વોકવે માટેના, પણ એક પણ રૂપિયો એમ જનતાને મળ્યો નથી. રંગ વિહાર હોય કે ટાટા હોલ હોય, ટાટા બાગ, આ ટાટા ગાર્ડન, એક લાઇટ રાત્રે આવો તમે જુઓ, નવસારીની જનતા માર્કેટ છે અહીંયા નજીક અને એટલું મસ્ત ક્લીન માર્કેટના બાજુમાં કેટલી દુર્ગંધ મારે છે. કોઈ વોકવે કરી શકતું નથી. કરોડો રૂપિયાના પાછળ ખર્ચાયા, લાઇટો નથી. હજુ ખર્ચાને હજુ પાંચ વર્ષ નહીં થયા, પાંચ દસ વર્ષ બી, પચીસ વર્ષ ત્રીસ વર્ષ તો ચાલવું જોઈએ, મેન્ટેનન્સ થવું જોઈએ, પણ મેન્ટેનન્સ કશું જ નથી. તળાવમાં પાણી સુકાઈ જાય છે. લિંક પ્રોજેક્ટ છે, પાણી લોકોને આપશું આના થ્રુ, એક રૂપિયાનું હજુ પાણી લોકોને પહોંચ્યું નથી. પાણી સુકાઈ જાય તો પાણી ક્યાંથી પહોંચવાનું માણસને? એવી હાલત છે. અને રાત્રે આવો, લાઇટ ચાલુ કરો. કમિશનર સાહેબને એક રજૂઆત છે, તમે રાત્રે આના ઉપર ચેક કરવા ઘરે બેસો નહીં, ઓફિસમાં બેસો નહીં, તમે ખાલી આવો, રજૂઆત નહીં, એને નગરજનોને ચર્ચામાં લ્યો. અહીંયા આવીને જુઓ લાઇટો કેટલી ચાલે છે, લાઇટ વિભાગ પાસે કેટલું કામગીરી છે. એક ખાલી પચીસ દિવસથી લાઇટો લખાવે છે, કોઈ રિપેરિંગ કરતું નથી. ખાલી લખાવો પૂરતી ત્યાં લખે છે કમ્પ્લેન્ટો, કોઈ રિપેરિંગ કરવા આવતું નથી. એના પાસે કશું પણ એ લોકોનું આગળ હું પ્લાનિંગ છે, પ્લાનિંગ પણ નથી એ લોકો પાસે. એવી લાઇટની હાલત છે. અહીંયા દારૂ પીવાવાળા બેસે છે, ખાવા પીવાવાળા છે. અહીંયા કોણ વોકવે કરવાનું મને કે વોકવે કરવા જેવી હાલત પણ નથી એની. આટલા કરોડો રૂપિયા ખર્ચે, નવસારી જનતાના ટેક્સના પૈસા તો પાણીમાં ગયા, અરે પાણી બી પીવા નથી મળતું લોકોને. આ એવી હાલત છે અહીંયા, એવી ખતરનાક અને દુર્ગંધ મારે છે. આજુબાજુમાં જો તો બ્લોક છે, આખી ગંદકી જ દેખાય એના આજુબાજુ. અને વોકવેમાં જો એટલે કચરો. વોકવે ચાલવા માટે કેવું હોવું જોઈએ, સારું અને સ્વચ્છ. એ સુરતની હાલત જો, નવસારીની બાજુ આ હાલત, આ સિટીની હાલત છે. આ નવસારી મહાનગરપાલિકા અહીંયા નજીક, એના પાછળનું વોકવે જેટલી ખરાબ હાલત છે, આ આખા નવસારી સિટીની વાત ક્યાં કરવાની? એ સિટીની હાલત તો એકદમ જ ખરાબ થશે એના કરતાં, જો આવું વોકવે ઉપર ધ્યાન નહીં આપવામાં આવ્યું તો.